આજે જ રિલીઝ થયેલું છે rakesh બારોટનું નવું સોંગ મારા તૂટેલા દિલની પાર્ટી. અને સોંગ સાંભળીને મને થોડું આ સોંગ વિશે રિવ્યૂ આપવાનું મન થયું એટલે મેં રિવ્યૂ આપ્યું છે. અને તમે પણ જોઈ શકો છો કે આપણું રિવ્યૂ કેવું છે અને શું સમજવા મળે છે, આ સોંગમાંથી શું શીખવા મળે છે એ પણ તમે આ વિડીયોના માધ્યમથી સમજી શકશો. તો આ ગીતમાં એક યુવાન પોતાના દિલ દુઃખી દિલ, તૂટેલા સપના અને અધૂરો પ્રેમ અને જીવનના ટેન્શનને મજાક, પાર્ટી અને દોસ્તીના અંદાજમાં છુપાવીને વ્યક્ત કરે છે. આપણને એવું લાગે છે કે આ બહારથી બહુ ખુશ છે, બહુ મસ્તી કરે છે, પાર્ટી કરે છે, પરંતુ ખરેખર સાચી હકીકત એ છે કે અંદરથી તે ખૂબ જ દુઃખી અને પીડામાં છે. આ ગીત આપણને શું કહે છે કે આજનો યુવાન બહારથી ખૂબ જ ખુશ દેખાતો હોય છે, પરંતુ અંદરથી એ ખૂબ જ તૂટેલો હોય છે. પ્રેમ, સપના અને વિશ્વાસે એને ખૂબ જ દુઃખ આપ્યું હોય છે, પરંતુ આ બધું દુઃખ તેને પાર્ટીમાં, મજાકમાં અને મસ્તીમાં છુપાવવાની કોશિશ કરે છે અને બીજાઓ સામે પોતાનું દુઃખ વ્યક્ત ના થાય એ માટે તેઓ પાર્ટીઓ કરે છે, મજાક કરે છે અને મજાક મજાકમાં બધું દુઃખ ભૂલાવવાની કોશિશ કરે છે. પરંતુ આ ગીત ખુશી માટેનું નથી, એ દુઃખ છુપાવવાનો એક અવાજ છે. દરેક હસતો માણસ ખુશ હોય એવું જરૂરી નથી. પાર્ટી અને મજાક પાછળ ઘણીવાર દુઃખ છુપાયેલું જ હોય છે અને પ્રેમમાં અંધવિશ્વાસ એ સૌથી ખતરનાક હોય છે, કારણ કે કોઈ પર આંધળો વિશ્વાસ કરો ને એ આ જમાનામાં તમારા માટે ખૂબ જ પીડાદાયક અને દુઃખદાયક અને નુકસાન રૂપે ઉદ્ભવે છે. પ્રેમમાં પોતાની જાતને ભૂલવું હોય ને એ બહુ ખતરનાક હોય છે, કારણ કે જે પ્રેમ કરે છે એને જ ખબર પડે છે. બાકી તો લોકો બોલવાવાળા તો બોલ્યા જ કરે છે, બાકી દુઃખનો અનુભવ તો જેને પ્રેમ કરો છે અને પ્રેમ તૂટી જાય છે, એને કોઈ છોડી જાય છે ને ત્યારે એ એના ઉપર શું વીતતી હોય છે એને પોતાને જ ખબર હોય છે. અને જીવનમાં દુઃખ આવે છે, ઘણી વાર આવે છે, પણ એને સમજવું પણ જરૂરી છે. પ્રેમ કરો પણ પોતાની જાતને ક્યારેય ભૂલશો નહીં. મગજમાં યાદ રાખો કે કોઈને અઢળક પ્રેમ કરો છો તો એની જાતને, પોતાની જાતને એની પાછળ ભૂલવાની કોશિશ ના કરો. કોઈ પણ પર આંધળો વિશ્વાસ ના કરો, કારણ કે આંધળો વિશ્વાસ જ હંમેશા દુઃખ આપે છે, પીડા આપે છે અને સૌથી વધારે ખતરનાક સાબિત થાય છે. લાગણીઓને છુપાવવાના બદલે એને સમજવાનો પ્રયત્ન કરો અને લાગણીઓ વ્યક્ત કરવી એ કોઈ આપણી કમજોરી નથી. કોઈને એવું લાગતું કે લાગણીઓ વ્યક્ત કરવી કમજોરી છે તો એ કમજોરી નથી. અને સાચો માણસ એ છે જે દુઃખમાં સાથ આપે છે, દુઃખમાં ઊભો રહે છે. અને આપણને ઘણી વખત એવું લાગતું હોય છે કે જે સૌથી વધારે પાર્ટી કરે છે એ જ અંદરથી સૌથી વધારે તૂટેલો હોય છે, કારણ કે એ પોતાની દુઃખને ભૂલવા માટે, પોતાના પ્રેમને ભૂલવા માટે એ ખૂબ પાર્ટીઓ કરે છે. અને ખરેખર હકીકતમાં એવું નથી કે પાર્ટીઓ કરે છે ખૂબ ખુશ રહે છે, મોજ કરે છે, પણ ખરેખર પાર્ટી કરતાં પણ એ અંદરથી વધારે તૂટેલો હોય છે. અને આવા વ્યક્તિઓ ક્યારેય પોતાનું દુઃખ બહાર નથી લાવતા. પાર્ટીઓ કરીને, મજાક કરીને આ બધું દુઃખને વ્યક્ત કરે છે, કારણ કે એમનામાં ભૂલવાની ક્ષમતા બહુ ઓછી હોય છે અને જિંદગીમાં પાછા વળવાની તાકાત ઓછી હોય છે. તો મિત્રો, આ ગીત એવું જ સમજાવવા માગે છે કે ગમે તેવો પ્રેમ કર્યો હોય અને પ્રેમમાં દગો મળ્યો હોય તો આ પ્રેમને દગો મળ્યો છે, એ પ્રેમમાં દગોને એક વાત તો નક્કી છે કે દગો મળી ગયો છે તો પછી એની બહાર નીકળવાની કોશિશ કરવાની. જે વ્યક્તિ બહાર નીકળી જાય છે ને એ જિંદગીમાં સૌથી વધુ આગળ હોય છે. તો તમને હું એ જ કહેવા માગું છું કે પ્રેમને ભૂલશો તો પછી આગળ વધશો. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય, જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી આવા નવા બીજા વિડીયો આવતા જ રહેશે આપણી ચેનલમાં. બધાને જય બાબારી.